નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા એક ધાર્મિક વિડીયોમાં. મિત્રો, જન્મોત્સવ પર કરો ગુજરાતના જલેબી હનુમાનજીના દર્શન. મિત્રો, નામ પાછળ એક રોચક કથા પણ જોડાયેલી છે. અને દેવદર્શનની વાત કરીએ તો સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં આવેલા જલેબી હનુમાનજી દાદાના મંદિરે સવારથી જ દર્શકોના ટોળે ટોળા ઉમટી પડે છે અને જલેબી હનુમાનજી દાદાના દર્શન કરવા ભાવિક ભક્તો દૂર દૂરથી આવે છે. તો ચાલો આપણે જલેબી દાદા હનુમાનજીના દર્શન કરીએ. તમે પણ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો આપણે સુરતમાં આવેલા જલેબી હનુમાનજી મહારાજના દર્શન કરીએ. મિત્રો, સુરતના માંગરોળ તાલુકાની સીમમાં આવેલા સુપ્રસિદ્ધ જલેબી હનુમાનજી દાદાના મંદિરે શનિવારે સવારથી જ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી પડે છે. દૂર દૂરથી ભક્તો ભાવિકો હનુમાનજી દાદાના દર્શન કરવા માટે મંદિરે આવે છે અને ઘણા ભક્તો પદયાત્રા કરીને દાદાના દર્શન કરવા માટે આવે છે અને જલેબીનો પ્રસાદ ધરાવી પોતાની મનોકામના પૂર્ણ કરવા માંગે છે અને તે પૂરી થતાં ભક્તો અતૂટ માન્યતા સાથે દાદાને જલેબીનો પ્રસાદ ધરવામાં આવે છે, એટલે જલેબી હનુમાનજી નામથી ઓળખાય છે. મિત્રો, આગળ વાત કરીએ સ્વયંભૂ હનુમાનજીની મૂર્તિ પ્રગટ થઈ હતી, જે સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં આવેલા જલેબી હનુમાનજી દાદાના મંદિરે સવારથી દર્શનાર્થીઓના ટોળે ટોળા ઉમટી પડે છે. જલેબી હનુમાનજી દાદાના દર્શન કરવા માટે ભક્તો દૂર દૂરથી તો આવે છે, પરંતુ હનુમાનજી દાદા બધા જ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે અને આ મંદિરે ખાસ કરીને શનિવારે અને મંગળવારે ભક્તોની ખૂબ જ ભીડ જોવા મળે છે. મિત્રો, આ મંદિરની માન્યતા એવી છે કે હનુમાનજીએ પોતે અહીં વસવાટ કરવા હોવાનું કહ્યું હતું. ગામના લોકોને સ્વપ્નમાં આવીને કહ્યું હતું અને તેમણે તેમના ખેતરમાં સ્વયંભૂ હનુમાનજીની મૂર્તિ પ્રગટ થઈ હતી. સાથે રત્નેશ્વર મહાદેવના બે શિવલિંગ પણ પ્રગટ થયા હતા અને ગ્રામજનો દ્વારા મૂર્તિઓને માંગરોળ ગામની સીમમાં સ્થાપિત કરવામાં આવી હતી. મિત્રો, આ હનુમાનજી દાદા વિશે અનોખો એક ઇતિહાસ પણ જોડાયેલો છે, જે વિશે વાત કરીએ તો 1990માં આ જગ્યા ઉપર ખેતરમાં હિરેનભાઈ પાઠક અને સ્વર્ગસ્થ જેમીનભાઈ પટેલ દ્વારા મુખી નદીના કિનારે પર ખેતરની જગ્યામાં શેઢા ઉપર કાચો રસ્તો બનાવી અને મંદિરની છત અને દિવાલો બનાવવાનું તેમણે બાંધકામ શરૂ કર્યું હતું. મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો, પરંતુ મંદિરની છત બનાવ્યા બાદ વારંવાર કુદરતી રીતે તૂટી જતી હતી. મંદિરની છત 2થી 3 વખત બનાવવાની કોશિશ કરવા છતાં પણ બનાવી શકાઈ ન હતી, જેથી દાદાએ સંકેત આપ્યો હતો કે મંદિરની છત બનાવવામાં ન આવે અને શનિ શિંગણાપુર દાદાની જેમ ખુલ્લામાં મારી સ્થાપના કરવામાં આવે. એટલે હનુમાનજી દાદા મંદિરની છત વગર ત્યાં જ બિરાજમાન થયા હતા.
મિત્રો, જલેબી હનુમાન દાદાના મંદિર વિશેની ખૂબ જ પ્રચલિત વાત વિશે વાત કરીએ તો ખેતરમાં લીમડાના ઘટવટ ઘટાદાર વૃક્ષ નીચે જ હનુમાનજી દાદાને બિરાજમાન કરવામાં આવ્યા હતા. આ લીમડાના વૃક્ષ નીચે દાદા બિરાજમાન થયેલા હતા. તેમનું ઘણા વર્ષો પહેલાં લીમડાવાળા હનુમાનજી દાદા નામ રાખવામાં આવ્યું હતું. હનુમાન દાદાની આજુબાજુ રત્નેશ્વર મહાદેવના શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી, જે હાલ લીમડાના ઘટાદાર વૃક્ષ નીચે બિલ્વપત્રના ઝાડ નીચે સન્માન રીતે બિલ્વપત્રનું ઝાડ કાંટાવાળું હોય છે, પણ અહીંનું બિલ્વપત્ર ઝાડ કાંટા વગરનું છે, જે હનુમાન દાદાની મૂર્તિ છાંયડો આપે છે. વર્ષોથી મંદિરે આવતા ભક્તો દ્વારા દાદાને જલેબીનો પ્રસાદ ધરવામાં આવતો હતો, એટલે સમય જતાં દાદાનું નામ લીમડાવાળા દાદા ઉપરથી જલેબી હનુમાનજી દાદા નામ પડી ગયું છે અને હાલ જલેબી હનુમાન દાદાના નામથી ખૂબ જ પ્રચલિત મંદિર થયું છે. ભક્તોને જલેબીનો પ્રસાદ ધરાવે છે. આ વિશે વાત કરીએ તો દૂર દૂરથી ભાવિક ભક્તો મંદિરે આવી જલેબીનો પ્રસાદ ધરાવી પોતાની મનોકામનાઓ પૂર્ણ કરે છે. ભક્તો શ્રદ્ધાળુપૂર્વક 5 કે 11 શનિવારની માનતા રાખે છે અને માનતા પૂર્ણ થયાની ભાવિક ભક્તો અતૂટ શ્રદ્ધા અને માન્યતા સાથે આવે છે. રાજ્ય અને રાજ્ય બહારથી પણ ભક્તો હનુમાનજી દાદાના દર્શન કરવા માટે મંદિરે આવે છે અને જલેબી હનુમાન દાદા ઉપર ભક્તોની અતૂટ શ્રદ્ધા છે. ઘણા ભાવિક ભક્તો દેશ વિદેશ વિઝા મેળવવા માટે પાસપોર્ટ લઈને દાદાના દર્શન કરવા માટે આવે છે અને પાસપોર્ટ દાદાને ટચ કરી વિઝાની માટે એપ્લાય કરતા વિઝા મળી જાય છે. અને જેમનું સંતાન પ્રાપ્તિનું સુખ હોય છે તેના ઘણા દંપતી દાદાની માન્યતા હોય છે અને દાદા પણ તેમની મનોકામનાઓ પૂર્ણ કરે છે અને જલેબી હનુમાનજી દાદા પર અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ ધરાવે છે. તો તમે પણ આ હનુમાનજી દાદાના દર્શન ન કર્યા હોય તો જરૂરથી એકવાર આ જલેબી હનુમાનજી દાદાના દર્શન કરી અને ધન્યતાનો અનુભવ કરજો. મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.